टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો પાકિસ્તાન બન્યું છે જુઠ્ઠાણું ફેલાવવાની ફેક્ટરી ને ભારત વિરુદ્ધ પાકિસ્તાને ફેક સમાચાર ફેલાવ્યા છે. ઓપરેશન સિંદૂર સમયે પાકિસ્તાને સતત પ્રોપગેન્ડા ફેલાવ્યો છે અને S-400ને નષ્ટ કરવાથી લઈને મસ્જિદને ટાર્ગેટ કરવાના ખોટા સમાચાર ફેલાવ્યા. પીઆઈબી ફેક્ટ ચેકમાં પાકિસ્તાનના દાવા પોકળ સાબિત થયા. ભારતીય સેનાએ પણ પાકિસ્તાનના જુઠ્ઠાણાનો પર્દાફાશ કર્યો છે અને આ તરફ અનેક એવા પુરાવા આવ્યા છે સામે કે જેની ઉપર પાકિસ્તાને કેટલી હદે જૂઠું બોલ્યું છે તે બધું જ સામે આવી ચૂક્યું છે. એક બાદ એક પાકિસ્તાનનું જૂઠ છે તે સામે આવ્યું અને હવે એક બાદ એક આપણે જુઠ્ઠાણા પણ જોઈશું કે કઈ રીતે પાકિસ્તાન દ્વારા જુઠ્ઠાણું ફેલાવવામાં આવ્યું છે અને સાથે જ તેના પુરાવા પણ જોઈશું કે જે રીતે પીઆઈબી દ્વારા જે પુરાવા સામે આવ્યા છે તે પણ આપણે નજર કરીશું. તો પાકિસ્તાનના જુઠ્ઠાણા પાછળનું સત્યનું પહેલું જુઠ્ઠાણું પણ જોઈશું. સમજીએ ગ્રાફિક્સના માધ્યમથી કે જે રીતે એક બાદ એક જુઠ્ઠાણું સામે પાકિસ્તાને આપ્યું હતું. પાકિસ્તાની યુઝર્સે પણ સમાચાર સોશિયલ મીડિયામાં મૂક્યા હતા કે જ્યાં S-400ને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આ સૌથી મોટું જુઠ્ઠાણું S-400 સિસ્ટમને નુકસાનના અહેવાલનો આ ખોટા અને પાયા વિહોણા પાકિસ્તાની સરકારી ન્યૂઝ ચેનલ પીટીવીએ અહેવાલ આપ્યો હતો અને પાકિસ્તાની યુઝર્સે પણ એ પોસ્ટ કર્યું હતું. ભારતનું આ સુદર્શન ચક્ર છે કે જેને પાકિસ્તાને તોડી પાડ્યું છે, નષ્ટ કરી દીધું છે તેવા સમાચાર આપ્યા હતા. સોશિયલ મીડિયા પર આ સમાચાર શેર કરવામાં આવ્યા હતા. S-400ને નુકસાનના દાવાનો સંરક્ષણ અધિકારીઓએ પર્દાફાશ કર્યો છે. ભારતનું સુદર્શન ચક્ર કહેવાતું મિસાઇલ S-400 સંપૂર્ણપણે સલામત હોવાનું ભારતીય સેના કહી રહી છે. તો આ તરફ એના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, જે રીતે ભારતીય સેના દ્વારા કહેવામાં આવ્યું છે અને સાથે સાથે જે જુઠ્ઠાણું ફેલાયું હતું કે એક બાજુ આપ જુઠ્ઠાણું જોઈ રહ્યા છો કે જે રીતે પાકિસ્તાન એરફોર્સ જે રીતના ડિસ્ટ્રોય કર્યું છે S-400ને, તેવી એક ફેક ન્યૂઝ છે તે પ્રોપોગેન્ડા ચલાવવામાં આવ્યો હતો. અને બીજી તરફ જે હકીકત છે તે આ રહી કે જે રીતે અત્યારે કહેવામાં આવ્યું છે કે આ જે પ્રોપોગેન્ડા પાકિસ્તાન ચલાવી રહ્યું હતું, જે સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યા હતા અને તે નેરેટિવ્સ, તેવા સમાચાર આ તદ્દન જુઠ્ઠા છે, તે પણ એક પુરાવો છે તે પીઆઈબી આપ્યો છે. હવે બીજું જુઠ્ઠાણું જોઈશું કે પાકિસ્તાને કયું બીજું જુઠ્ઠાણું ફેલાવ્યું હતું તે જોઈએ. તો પાકિસ્તાનનું બીજું જુઠ્ઠાણું એ છે કે જ્યાં ભારતના પાકિસ્તાની સેનાએ ભારતના ભટિંડા એરબેઝનો નાશ કર્યાનો અહેવાલ જે ખોટો છે. પાકિસ્તાની યુઝર્સે આ સમાચારનો સ્ક્રીનશોટ છે તે શેર કર્યો હતો અને સાથે ભારતીય સેનાના અધિકારીઓને આ જે દાવાઓ છે તેને નકારી કાઢ્યા છે. પાકિસ્તાને ખોટા સમાચાર ફેલાવ્યા છે તેવું ભારતીય સેનાએ કહ્યું છે. તો આ તરફ ભટિંડા એરફિલ્ડ સંપૂર્ણપણે કાર્યરત છે તેવું અત્યારે પાકિસ્તાન તરફથી જે પણ દાવા કરવામાં આવ્યા છે તે તમામ દાવા પોકળ સાબિત થયા છે. તે દાવા જુઠ્ઠાણા ફેલાઈ રહ્યું હતું અને તેના પણ જે રીતે આ જુઠ્ઠાણું ફેલાવતા પાકિસ્તાનની આ પોસ્ટ છે, જે સમાચાર એક વાયરલ કરવામાં આવ્યા હતા, પ્રોપોગેન્ડાને અંદર આ સમાચારો છે તે ફેલાવવામાં પાકિસ્તાન તરફથી આવ્યા હતા. આ રૂમર્સ ફેલાવાયા હતા કે તેમની જે જનતા છે તેમને તે બતાવી શકે કે પાકિસ્તાન કેવું કામ કરી રહ્યું છે અને આ ખોટા ન્યૂઝ અને ખોટી ન્યૂઝ થકી આ જે વાહવાહી વટવાનું જે કામ છે તે પાકિસ્તાની સરકારે કર્યું હતું ને તે તદ્દન જુઠ્ઠું હતું, તે દુનિયા સામે આવી ચૂક્યું છે. અને જે હકીકત છે તે આ છે કે જે રીતે આ ભટિંડા એરફિલ્ડ ડિસ્ટ્રોય કરવાની જે વાત હતી તે તદ્દન ખોટી છે, તેના પુરાવા પણ જે ભારતીય સેનાએ છે તે આપી દીધા છે. હવે જોઈશું ત્રીજું જુઠ્ઠાણું કે કયું એ ત્રીજું જુઠ્ઠાણું છે જે પાકિસ્તાન દ્વારા ફેલાવવામાં આવી રહ્યું છે. તો આ તરફ ત્રીજું જુઠ્ઠાણું કે જ્યાં મસ્જિદને ટાર્ગેટ કરવાના સમાચાર ખોટા ફેલાવવામાં આવ્યા હતા. પાકિસ્તાનમાં મસ્જિદ પર હુમલાનો દાવો જે સંપૂર્ણપણે ખોટો છે અને આ દાવો કરવામાં આવ્યો છે જ્યાં પાકિસ્તાનના મંત્રી ઇન્ટરવ્યુમાં આ દાવા કર્યા હતા તે દાવા પાયા વિહોણા છે. ભારતીય સેનાના આ જે અધિકારીએ છે પાકિસ્તાનના આરોપોને નકારી કાઢ્યો છે. ભારતે એક જે ધાર્મિક સ્થાનો પર જે આસ્થાના સ્થાન કહેવાય છે ત્યાં આગળ હુમલા કર્યા તે તદ્દન ખોટા છે તેવા અત્યારે ભારતીય સેનાએ આ આરોપોને નકારી કાઢ્યા છે. પાકિસ્તાન તદ્દન ખોટા આરોપ લગાવે છે અને ભારત એક ભારતીય સેના જે ભારત છે એક ધર્મ નિરપેક્ષ દેશ છે અને ભારતીય સેનાએ મસ્જિદોને નુકસાન પણ નથી પહોંચાડ્યું અને આપણી સેના ભારતના બંધારણીય મૂલ્યોનું ખૂબ જ સુંદર પ્રતિબિંબ છે. તો આ તમામ રીતે જે જુઠ્ઠાણું પાકિસ્તાન ફેલાવી રહ્યું છે તેના પણ આ રીતે જેમના મંત્રી છે તે પણ કહી રહ્યા હતા કે મસ્જિદને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને આ રીતે એક જુઠ્ઠાણું ફેલાવવામાં આવ્યું છે. અને આ સ્કાય ન્યૂઝ ત્યાંની જે ન્યૂઝ ચેનલ છે તેની ઉપર આ ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યું હતું અને સાથે જ કીધું હતું કે જે ભારતની આર્મી છે, ભારતની સેના છે તે મસ્જિદને ટાર્ગેટ કરી રહી છે, મસ્જિદ પર હુમલો કરી રહી છે, પરંતુ આ એક જુઠ્ઠાણું છે જે ફેલાવવામાં પાકિસ્તાન તરફથી આવ્યું અને સેનાએ હકીકત જણાવી છે કે કોઈ પણ પ્રકારનું જે ધાર્મિક સ્થાન મસ્જિદ છે તેને ઠેકાણું નથી કરવામાં આવ્યું, તેની પર કોઈ પણ પ્રકારનો હુમલો છે તે નથી કરવામાં આવ્યો. તો આ વધુ એક જે જુઠ્ઠાણું હતું પાકિસ્તાનનું તે ખુલીને સામે આવ્યું છે વિશ્વ સામે. હવે જોઈશું ચોથું જુઠ્ઠાણું કયું છે અને ચોથું જુઠ્ઠાણું એ છે કે જ્યાં ભારતીય સૈનિકોના મૃતદેહોનો ફોટો વાયરલ કરવામાં આવ્યો હતો. પાકિસ્તાનનું આ ચોથું જુઠ્ઠાણું છે.
કે જ્યાં ભારતીય સૈનિકોના મૃતદેહોનો ફોટો છે તે વાયરલ કરવામાં આવ્યો છે. પાકિસ્તાની યુઝર્સે જે સૈનિકોના મૃતદેહોનો ફોટો છે તે શેર કર્યો હતો અને સાથે ભારતીય સૈનિકોના મૃતદેહોના ફોટા શેર કરવામાં આવ્યા, જે પાકિસ્તાની યુઝર્સ દ્વારા કરવામાં આવ્યા. અને વાયરલ ફોટો 20 ઓગસ્ટનો હોવાનું સામે આવ્યું છે, 20 ઓગસ્ટ 2011નો. અને આ કાશ્મીરના ગુરેઝનો આ ફોટો છે કે જે જ્યારે ભારતીય સેનાએ 12 આતંકવાદીઓને ઠાર કર્યા હતા અને સેનાએ આતંકવાદીઓના મૃતદેહો ફોટો જાહેર કર્યા હતા. તેનો ફોટો 20 ઓગસ્ટ 2011થી અને જીટી ઇમેજીસ વેબસાઇટ પર પણ ઉપલબ્ધ છે. તો આ ફોટો સાથે કરવામાં આવી રહેલો દાવો પણ સંપૂર્ણપણે ખોટો છે. અને આ જે આપ જોઈ રહ્યા છો બાજુમાં જે જુઠ્ઠાણું ફેલાવવામાં આવ્યું હતું, આ જે આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ એક ઇમેજ છે તે ઇમેજ પણ જૂની લેવામાં આવી છે અને જે રીતે ઇમેજમાં કહેવામાં આવ્યું છે કે સૈનિકોના જે મોત થઈ ચૂક્યા છે તે પણ આ જુઠ્ઠાણું ફેલાવવામાં આવ્યું હતું અને સાથે જે હકીકત છે તે પણ સામે આવી ચૂકી છે. ગીટી ઇમેજીસ જેની અંદર 2011ની આ તસવીરો છે જે પાકિસ્તાની સેના દ્વારા અત્યારે પોસ્ટ કરવામાં આવી રહી છે. પાકિસ્તાની યુઝર્સે આ પોસ્ટ કરી છે કે ભારતના આટલા સિપાહીઓ, આટલા સૈનિકો છે તે માર્યા ગયા, જે તદ્દન જુઠ્ઠાણું છે. તે હકીકત પણ આપ જોઈ શકો છો કે આ ક્યારની ઇમેજ છે અને કેવી રીતે આ ઇમેજને અત્યારે એક પ્રોપોગંડા તહત અત્યારે પાકિસ્તાન યુઝ કરી રહ્યો છે. ત્યાં આગળ આ રીતે સોશિયલ મીડિયા પર ખોટા ખોટા ન્યૂઝ છે તે ફેલાવવામાં આવી રહ્યા છે અને તેની હકીકત અત્યારે સામે આવી રહી છે. એક બાદ એક આપણે જુઠ્ઠાણું જોઈ રહ્યા છે કેવી રીતે પાકિસ્તાન દ્વારા એક બાદ એક જુઠ્ઠાણું ફેલાવવામાં આવી રહ્યું છે. હવે જોઈશું પાંચમું જુઠ્ઠાણું. પાંચમું જુઠ્ઠાણું કયું છે એની પર નજર કરીશું કે જ્યાં પાકિસ્તાને ભારત પર કરેલા જે હુમલા છે, હુમલાના વાયરલ વિડીયો એ તદ્દન ખોટા છે. જેટલા પણ વાયરલ વિડીયો છે સામે આવ્યા છે, પાકિસ્તાને કીધું છે કે અમે ભારત પર આ રીતે હુમલો કર્યો, તે તમામ વાયરલ વિડીયો ખોટા સાબિત થયા છે. પાકિસ્તાની સેનાએ ભારતીય સેનાની ચોકીનો નાશ કર્યાનો દાવો પણ સંપૂર્ણપણે ખોટો છે. પાકિસ્તાની યુઝર્સે વાયરલ કરેલો વિડીયો તદ્દન નકલી અને બનાવટી હોવાનું પણ સામે આવ્યું છે. આ ફેક્ટ જે ચેક કરી રહ્યા છે ને તેની અંદર આ તમામ જે દાવાઓ સોશિયલ મીડિયામાં પાકિસ્તાન દ્વારા કરવામાં આવતા હતા, પાકિસ્તાની યુઝર્સ દ્વારા કરવામાં આવતા હતા, તે અત્યારે ફેક્ટ સામે આવ્યું. અને આ તમામ જે જુઠ્ઠાણું ફેલાવી રહી છે પાકિસ્તાનની જનતા, એ તમામ જે દાવાઓ કરવામાં આવી રહ્યા છે તે ખોટા છે. ભારતીય સેનામાં 20 રાજ બટાલિયન નામની કોઈ યુનિટ નથી. પીઆઈબી ફેક્ટ ચેકમાં પાકિસ્તાનના દાવા પોકળ સાબિત થયા છે. અને સાથે આ દ્રશ્યો કે જે રીતે આ વિડીયો છે તે શેર કરવામાં આવ્યો હતો અને આ વિડીયો શેર કરીને કહેવામાં આવ્યું હતું કે આ રીતે પાકિસ્તાને જે ભારત પર હુમલો કર્યો અને ભારતની સેના જે રાજ બટાલિયન નામની યુનિટ છે તેની પર હુમલો કરવામાં આવ્યો, પરંતુ રાજ બટાલિયન નામની આવી કોઈ યુનિટ ભારતીય સેનામાં છે નહીં. 20 રાજ બટાલિયન કે આવી કોઈ પણ યુનિટ નથી ને તેનો એક વિડીયો પોસ્ટ કરીને આ મૂકવામાં આવ્યું છે. પરંતુ આ જુઠ્ઠાણું, આ પ્રોપોગેન્ડા જ્યારે ફેક્ટ સામે આવ્યું ત્યારે હકીકતની અંદર નકારી કાઢ્યું છે કે આ રીતે જે ફેક જે વાયરલ કરવામાં આવી રહ્યા છે તે તમામ એ વાયરલ વિડીયો ખોટા હોવાનું અત્યારે સામે આવ્યું છે. તો આ એક બાદ એક જે જુઠ્ઠાણું ફેલાવ્યું છે તે જુઠ્ઠાણું પાકિસ્તાનનું બેનકાબ થયું છે. પાકિસ્તાને કેવી રીતે એક પ્રોપોગેન્ડા ચલાવ્યું છે તે અત્યારે સામે આવ્યું છે.